જિલ્લાના ભેસાણ ભેસાણ ગામે વિસાવદર વિધાનસભા પૂર્વ ધારાસભ્ય રીબડિયાના કાર્યકાળ દરમિયાન સરકાર શ્રી તરફથી ધારાસભ્યને પોતાના મત વિસ્તારમાં વિકાસના કામો માટે મળવા પાત્ર થતી એસઆરની ગ્રાન્ટમાંથી રૂપિયા પિસ્તાલીસ લાખના ખર્ચે ભેસાણ બાયપાસ પર આવેલા આંબાવાડી પર જે વર્ષો જૂનો ગ્રામજનો પુલનો પ્રશ્ન હતો તે પુલનું આજે હર્ષદભાઈ રીબડિયાના હસ્તે ખાતમુહૂર્ત કરી કામ શરૂ કરાયું બેસાણ ગામમાં ગામની વચ્ચેથી પસાર થતી ઓબેલ નદી ઉપર વર્ષો જૂનો એકમાત્ર પુલ છે જે આઝાદી પહેલા બનેલો પુલ પણ જર્જરિત હાલતમાં છે ત્યારે ભેસાણ ગામ બાયપાસ રોડ પર બેઠી ધાબી હોવાથી જ્યારે નદીમાં પાણી આવે ત્યારે આંબાવાડી વિસ્તારના લોકોને ભારે હાલાકી ભોગવ ભોગવવી પડે છે ત્યારે ગામ લોકોની વર્ષો જૂની માંગણી હતી તે પુલના કામનું પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ રેબડિયા દ્વારા ખાતમુહૂર્ત કરીને કામ ચાલુ કરાવ્યું હતું આ તકે ભેસાણના આગેવાનો રામજીભાઈ બેસાણિયા જયદીપભાઈ સિલુ તેમજ હોદ્દેદારો ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા ગોપાલ ભેંસાણીયા ટીવીન ન્યૂઝ ભેસાણ